હાલ શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે ને ભક્તો છે તે શિવ મંદિરો સહિત અલગ અલગ મંદિરોમાં ભગવાનના દર્શનાર્થે જતા હોય છે. તેવામાં ક્યાંક જોવા જઈએ તો હવે અછોડાતોડ મહિલાઓ પણ સક્રિય બની છે. વાત કરીએ કરનાળી કુબેર મંદિરમાં અછોડાતોડ મહિલાની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને દર્શન કરવા આવેલ મહિલાના ગળામાંથી ચોરી કરી હતી સોનાની ચેન છે, અ, તેની ચોરી કરી હતી ને પોલીસે ત્રણ મહિલાઓને ગણતરીના કલાકોમાં છે તે ઝડપી પાડી છે. ત્રણેય આરોપી મહિલા સુરતની રહેવાસી છે તે જ્યાં હાલ અ, સામે આવ્યું છે. ત્રણેય અછોડા ચોર મ- મહિલાઓ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. પોલીસે ત્રણ મહિલા વિરુદ્ધ ગુનો નોંધીને જેલ ભેગી કરવામાં આવી છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે હાલ આજે શ્રાવણ માસની અંદર મંદિરે જતા ભક્તોના ગળામાંથી સોનાની ચેનો ચોરતી હતી અને આખરે ત્રણેય મહિલાની ધરપકડ કરી લેવામાં આવી છે.